જય મુરલીધર મિત્રો, perfect farming ચેનલમાં હું દિનેશ આહિર આપ સૌ મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. તો મિત્રો, હવે આપણે તલની અંદર અત્યારે આજે ચોથું પિયત ચાલુ કરી દીધું છે. અને ચોથું પિયત ક્યારે આપવાનું? તો કે જે એકદમ ફૂલ અવસ્થાની 30% જેવા ફૂલ આવી જાય ત્યારે ચોથું પિયત આપવું, તો હે ને બહુ વધ નહીં કરે અને નીચેથી ફાલ આપણે પકડાવી શકીએ. અને જો વહેલું પિયત આપણે આપી દઈએ તો તલની વૃદ્ધિ વધુ થઈ જાય અને પછી ફાલ ઉપરથી લાગે છે. તો અત્યારે જો ફૂલ અવસ્થા ટૂંકમાં 35થી 45 દિવસના તલ હોય ત્યારે ફૂલ લાગવા ચાલુ થઈ જાય, અને પછી જો જાડી જમીન હોય તો થોડાક મોડા ફૂલ લાગે અને આછોડિયું પડવું હોય તો ફૂલ વહેલા આવવા માંડે. તો આ રીતનું છે. અત્યારે આ તલને ફક્ત 3 પિયતે જ આપેલા હતા. 2 પિયતમાં ઉગાવો થયો હતો અને પછી ઉગી ગયા પછી એકદમ નામી ઉગી ગયા ને ત્યાં જે તલ 50% જેવા બુડે અને 50% બુડે નહીં એ અવસ્થાએ આપણે ત્રીજું પિયત આપેલું હતું. એનો પણ વીડિયો યુટ્યુબ ચેનલમાં છે, ના જોઈએ હોય તો આનો આગળનો વીડિયો તમારે જોઈ લેવો. અને આજે હવે ચોથું પિયત આપણે ચાલુ કર્યું છે. ગાળો લગભગ થયો છે 40થી 45 દિવસનો ગાળો હશે તલમાં. એ સમયમાં અમે ચોથું પિયત આપી હઈ. અને જો આજે જે આ તલ જે આ ધોરિયા પર છે એમાં આપણે આ ધોરિયાથી ગુંદરીમાં પાણી ગયું હતું આગલી ફેરે, તો એ તલમાં જો અત્યારે તમે વૃદ્ધિ થઈ ગઈ છે પણ ફૂલ નથી આવ્યા. જે તલ આ તલથી વડા થઈ ગયા છે પણ ફૂલ આવ્યા નથી. એટલે આ પિયતમાં, ચોથું પિયતમાં ખાસ ધ્યાન આપવું કે જો તમે વહેલું આપી દો ફૂલ આવ્યા મોર તો એકદમ વૃદ્ધિ કરી જાય અને ફાલ મોડો બેસીએ. જે આપણે નીચેનું પાણી પાયું હતું એમાં અહીંયા થોડાક ક્યારામાં આ રીતની પોઝિશન થઈ છે. તો જે આ 30% જેવા ફૂલ અત્યારે આવી ગયા છે, તો હવે આને પિયત આપવામાં કંઈ વાંધો ન રહે. નકર જો વહેલું આપી દે, જો અત્યારે આમાં તાણ એવી છે કે આ પારી છે એમાં તૈડું પડી ગયું છે, એટલી આમાં તાણ છે. એટલે એકદમ ફૂલ તાણ દઈ અને આ ફૂલ અવસ્થાએ હોય ત્યારે તાણ દઈ અને પછી જ પિયત આપવું જોઈએ, જેથી કરીને આપણે નીચેથી ફાલ ઉપર સુધી લઈ શકાય. નકર આમાં આટલી અવસ્થાએ તલ થઈ જાય ને પછી ફાલ પકડે તો આ નીચેથી પછી જે ડેડવિયું બંધાતી હોય બંધાતી ના હોય, આ ઉપરની અવસ્થાએ બંધાય. એ તમે જો આગળ હું તમને દેખાડું વૃદ્ધિ કરી ગયા છે ને એમાં કેવો ફાલ છે એ. અને એ તલ આનાથી ઘણા વડા છે પણ એમાં હજી ફૂલે આવતા નથી, એટલી વૃદ્ધિ કરી ગયા. એ તમને હું આગળ બતાવું. ધોરી આગળ જે આપણે ગુંદરી પાઈ હતી ને ત્યાં ફૂલ વૃદ્ધિ કરી ગયા છે.
કંઈક આ રીતનું પાણી જાય છે. જે અત્યારે હાવ બહુ ઊંચાઈ નથી અને બહુ નીચાઈ નથી, અને આમાં ઈયળનો કે કોઈ પણ જાતનો એટેક છે નહીં. બે ફેરે દવા છાંટી હતી આપણે. જ્યાં નીચેના પારિયામાં પી ગયું છે ચોથું પિયત, પણ આને થોડુંક વહેલું થયું છે 4-5 દી. અને હવે હું તમને વૃદ્ધિ બતાવું કે એ ફૂલ અવસ્થા એ વૃદ્ધિ કરી ગયા છે અને ફૂલ આવ્યા નથી. જે આ તલની ઊંચાઈ એકદમ થઈ ગઈ છે, પણ હવે ફૂલ લાગવા ચાલુ થયા છે. ટૂંકમાં ઉના ઓલા તલથી અડધા છે આ તલ, તો એમાં ફૂલ આવી ગયા છે. જે આમાં છે ને વૃદ્ધિ વધુ થઈ ગઈ છે, એટલે તલ જે એવડા નાના નાના હોય ને ફૂલ આવી જાય ને ત્યારે જો પિયત આપવામાં આવે તો આપણે નીચેથી ફાલ લાગે અને નીચેથી છેઠ સુધી ઉપર સુધી આપણે ફાલ લઈ શકીએ. જે આમાં છે ને વૃદ્ધિ વધુ થઈ ગઈ છે અને હવે છેઠ ફૂલ આવે છે જે આમાં. અને એની સરખામણીમાં આ પાર્યું છે એમાં તલ હજી ઘણા નીચા છે અને ફૂલ આવી ગયા છે. એટલે આ એક ખાસ ધ્યાન રાખવું, જો અતિશય વૃદ્ધિ થઈ જાય તો તલમાં ફાલ મોડો આવે છે. અને હવે આમાં છે ને ઈયળનો કે કોઈ એટેક નહીં આવવા દેવાનો, જો કે આ રીતના છે. હવે આમાં ઈયળનો કે એટેક આવે તો હવે નુકસાની વધુ કરી જાય. જો આ હાવ નીચા છે અને આમાં ફૂલ અવસ્થા આવી ગયા છે. યાર જે આ તલ નીચા છે અને 30% જેવા ફૂલ આવી ગયા છે. હવે 8 દિવસની અંદર તો લગભગ ફૂલ દેખાઈ ગયા છે ઉપર બધાય. એટલે ચોથું પિયતનું આયોજન આ રીતે કરવું જોઈએ. અને પછી ફૂલ અવસ્થા આવી જાય, ફૂલ આવી જાય પછી આને પિયત આપ્યા રાખવાના 4-5 દિવસે 4-5 દિવસે, જે પિયતની સગવડ એ પ્રમાણે. પછી આને કોઈ જાતનું પિયત નડતું નથી. તો હાલો આજના વિડીયોમાં એટલું જ. ચેનલમાં નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને ફેસબુક પેજ ઉપર જોતા હો તો ફેસબુક પેજને ફોલો કરજો અને અન્ય મિત્રોને શેર કરજો, જેથી કરી અને ખેતીને તમામ માહિતી મળતી રહે. આવજો, મળશું આના પછી નેક્સ્ટ વિડીયોમાં.